અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા જિલ્લાની કરજણ શાખા દ્વારા કોરોના મહામારી દરમિયાન થઈ રહેલ ઓફલાઈન એક્ઝામમાં સમસ્યા નહીં પરંતુ સમાધાનની ભાવનાથી વિદ્યાર્થીઓની રોગ પ્રતિકારક શક્તિ વધે એ ધ્રુમિલ શાહ તથા સાત્વિક રાવલ અને બીજા વિદ્યાર્થી નેતાની આગેવાનીમાં હોમિયોપેથી દવાના વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો અને સાથે કોરોના જેવી મહામારીમાં સોશિયલ ડિસ્ટન્સ રાખીને પરીક્ષા યોજવામાં આવી. Reporter Hanif Patala, B N News Gujarati, Karjan.
રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ વડોદરા જિલ્લાની કરજણ શાખા દ્વારા જ્યારે કોરોના મહામારી દરમિયાન તંત્ર એક્ઝામ લેવા માટે તૈયાર છે, ત્યારે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ઓફલાઈન એક્ઝામમાં સમસ્યા નહીં પરંતુ સમાધાનની ભાવનાથી હોમિયોપેથી દવાનું વિતરણ કરવામાં આવી રહ્યું. જ્યારે વિદ્યાર્થીઓ કેમ્પસમાં આવવામાં ડરતા હતા, ત્યારે તંત્ર અને વિદ્યાર્થી પરિષદના મિશ્ર સહયોગથી આજે એક્ઝામ સફળ થવા જઈ રહી છે. તેના માટે વિદ્યાર્થીઓ પણ ઘણા ખુશ છે અને તંત્ર પણ ઘણું ખુશ છે. ધ્રુમિલ શાહ, એબીવીપી કરજણ નગર મંત્રી.
શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા સંચાલિત Shrimati H C Patel Arts and Commerce College કરજણમાં ગઈકાલથી બીકોમ સેમેસ્ટર ત્રણ અને બીકોમ સેમેસ્ટર પાંચની પરીક્ષાનો શુભારંભ થયો છે. આ પરીક્ષા સોશિયલ ડિસ્ટન્સ સાથે અમે લઈ રહ્યા છે. દરેક વર્ગમાં એક બેન્ચ ઉપર એક ઝિગઝેગ પદ્ધતિથી પંદર વિદ્યાર્થીઓની બેઠક વ્યવસ્થા છે અને વિદ્યાર્થીઓમાં કોરોનાનું સંક્રમણ ન થાય એની સંપૂર્ણ તકેદારી રાખી અમે આ પરીક્ષા લઈ રહ્યા છે. પરીક્ષા બંને સેશનમાં પત્યા પછી એક દિવસમાં બે વખત સમગ્ર બિલ્ડિંગનું સેનેટાઇઝેશન કરવામાં આવે છે, ટોયલેટ બાથરૂમનું સેનેટાઇઝેશન કરવામાં આવે છે અને કેમ્પસમાં પણ સોશિયલ ડિસ્ટન્સ જળવાય એની પણ અમે કાળજી લઈએ છીએ. વિદ્યાર્થીને સેનિટાઈઝ હેન્ડ સેનિટાઈઝર કરીને અને સાથે સાથે એનું ગન ટેમ્પરેચર લઈ અને વર્ગખંડમાં એન્ટ્રી આપવામાં આવે છે.
એક કલાક પહેલાં એન્ટ્રી શરૂ કરવામાં આવે છે કે જેથી વિદ્યાર્થી બ્લોકમાં બેસી જાય અને કેમ્પસમાં સોશિયલ ડિસ્ટન્સ જળવાઈ રહે. સાથે સાથે આજરોજ હોમિયોપેથિક કોલેજ મિયાગામ અને એબીવીપી કરજણ દ્વારા હોમિયોપેથિક દવાનું પણ વિતરણ આજે કરવામાં આવ્યું છે અને આ દવા વિદ્યાર્થીઓને કઈ રીતે લેવી એની પણ માહિતી એબીવીપી દ્વારા આપવામાં આવેલી છે. આ દવાને પ્રોવાઈડ કરવા બદલ હોમિયોપેથિક કોલેજ મિયાગામ કરજણ અને એબીવીપી કરજણનો કોલેજ પરિવાર તરફથી અને વિદ્યાર્થીઓ વતીથી આભાર વ્યક્ત કરું છું. Thank you.